બોલો સાહેબ કેમ પધારે આજો બસ સેના માટે આયાજો તમે કયા પક્ષથી થી તમે આયા છો સેના માટે કોણ છો તમારું આઈ કાર્ડ આપો હા ક્રાઇમ બ્રાન્ચ બતાવતા આવો પેલા અને બોલો શું સરકારી વાંધો નહીં અને શું હતું બોલો બરાબર એટલે મારે શું છે કોર્ટ કેસમાં આગળ વધારવું હોય વાંધો નહીં શું નામ તમારું ડીબી કુમાવત હીબી કુમાવત બોલો ભાઈ શું હતું પણ એ તમારે એના માટે થઈને મારા માટે પેલું જોઈએ તમારે લાવો વોરંટ જોઈએ તમારું બરાબર બધું તમને મળી જાય અહીંયા લાવો ને અહીંયા લાવો વોરન્ટ લાવો જ

તમે નાસ્તો કરો ના ના નાસ્તો પતી ગયો નાસ્તો પેલા લો ખાવામાં કોઈ નો એ ના હોય ના નાસ્તો તમે મારા ઉપર ઉપકાર કરતા જ નથી નાસ્તો કરવાનું કરીશું એ તો કરીશું મારા ઘરનું હું કરીશું